ગુરુગ્રામમાં એક ખાનગી કંપનીના મેનેજર મહેશ ચૌહાણે સમયસર નિવૃત્તિ લઈ લીધી છે. કંપની તરફથી સારી એવી રકમ મળી છે. મહેશ એક દિવસ બેંકમાં ગયો તો મેનેજરે તેને વીમાની બચત યોજનામાં પૈસા રોકવાની સલાહ આપી. પોલિસી સંબંધિત મોટી મોટી વાતો કરી. મેનેજરની સલાહ પર મહેશે પોલિસી ખરીદી. પાછળથી ખબર પડી કે આ પોલિસી તો તેમના કોઈ કામની જ નથી, તેમને છેતરીને વીમો વેચવામાં આવ્યો છે. મિસ સેલિંગની મોટાભાગની ફરિયાદો વીમા એજન્ટ સામે થાય છે. ત્યારબાદ બેંકોનો નંબર આવે છે. વીમાના મિસ સેલિંગ પર અંકુશ લગાવવા માટે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટર IRDAI મોટું પગલું ભર્યું છે. રેગ્યુલેટરે પંચાવન વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવેલી વીમા પોલિસીઓની તપાસ વધારી દીધી છે. તપાસના વ્યાપમાં જીવન અને આરોગ્ય બંને પ્રકારના વીમા લાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા ઇન્સ્યોરન્સ મિસ સેલિંગથી ચિંતિત છે. તાજેતરમાં સેન્ટ્રલ ફાઇનાન્શિયલ સર્વિસીસના સચિવે જાહેર ક્ષેત્રની બેંકોના પ્રમુખો સાથે બેઠક યોજી હતી અને આ બેઠકમાં વીમા પોલિસી વેચતી વખતે વિડીયો અને ઓડિયો રેકોર્ડિંગ રાખવા પર ચર્ચા થઈ. આનો અર્થ એ છે કે જ્યારે પણ તમને કોઈ પોલિસી વેચવામાં આવશે ત્યારે જે વાયદા કરવામાં આવશે તેનું રેકોર્ડિંગ રાખવું પડશે. દેશમાં વીમો વેચવા માટે નવ બેંકો કોર્પોરેટ એજન્ટ તરીકે જોડાયેલી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં જીવન વીમા કંપનીઓના ન્યૂ બિઝનેસ પ્રીમિયમમાં બેંકોનું સત્તર પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને નોન લાઈફ ઇન્સ્યોરન્સમાં પાંચ પોઈન્ટ ત્રાણું ટકાનું યોગદાન રહ્યું હતું. બેંકોમાં વીમો વેચનારા વિભાગને બેંકેશ્યોરન્સ કહેવામાં આવે છે. તેની સાથે સંકળાયેલા કર્મચારીઓને વીમા વેચવા માટે મોટા ટાર્ગેટ આપવામાં આવે છે અને પૂર્ણ કરવા માટે બેંકો તમામ પ્રકારની યુક્તિઓ અપનાવે છે. બેંક કર્મચારીઓને ખબર હોય છે કે કયા ગ્રાહકના ખાતામાં વધુ પૈસા જમા છે, તેથી તેઓ ખોટી રીતે વીમો વેચવામાં સફળ થઈ જાય છે. વીમો વેચવા પર બેંક કર્મચારીઓને ઇન્સેન્ટિવ પણ મળે છે, જેના કારણે વીમાનું મિસ સેલિંગ વધુ વધી રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે મિસ સેલિંગથી કેવી રીતે બચવું? તમે એ વાત સારી રીતે સમજી લો કે જીવન વીમો ફક્ત નાણાકીય જોખમના રક્ષણ માટે છે, રોકાણ માટે આ સારો વિકલ્પ નથી. જીવન વીમાના એન્ડોમેન્ટ પ્લાનમાં રોકાણ પર સરેરાશ વાર્ષિક રિટર્ન પાંચથી છ ટકા જ રહે છે, જે મોંઘવારીને હરાવવા માટે પૂરતું નથી. તેથી જ્યારે પણ કોઈ બેંક કર્મચારી અથવા એજન્ટ તમને રોકાણ માટે વીમો ખરીદવાનું કહે તો તેના પર સંપૂર્ણ વિશ્વાસ ન કરો. આ અંગે સેકન્ડ ઓપિનિયન એટલે કે કોઈ અન્ય વ્યક્તિની સલાહ જરૂર લો. તમે જે પણ પોલિસી ખરીદો છો તેના ફીચર્સને સારી રીતે સમજી લો. પોલિસીના શબ્દોને ધ્યાનથી વાંચો, ત્યારબાદ જ કોઈ અંતિમ નિર્ણય લો. જો તમારી ઉંમર પંચાવન વર્ષથી વધુ છે તો વીમા પોલિસી ખરીદવાનો કોઈ અર્થ નથી. વીમામાં જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ મોર્ટેલિટી એટલે કે વીમા કવરનો ચાર્જ પણ વધે છે, જેનાથી તમારું રિટર્ન પણ ઘટી જાય છે. સેબીના રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર જીતેન્દ્ર સોલંકીનું કહેવું છે કે ઇન્સ્યોરન્સના મિસ સેલિંગને રોકવા માટે IRDAI સારું પગલું ભર્યું છે. સામાન્ય રીતે પંચાવન વર્ષથી વધુ ઉંમરના લોકોના બેંક ખાતામાં વધુ પૈસા હોય છે, જેને સરળતાથી મિસ સેલિંગના શિકાર બનાવી લેવાય છે.
સેબી અને નાણાં મંત્રાલયની પહેલથી વીમા એજન્ટો અને બેંકોની જવાબદારી વધી જશે. તેઓએ ખોટી રીતે વીમો વેચતા પહેલા સો વાર વિચારવું પડશે. આનાથી વીમાના મિસ સેલિંગ પર અંકુશ આવશે. એ વાતે સારી રીતે સમજી લો કે ઇન્સ્યોરન્સમાં રોકાણ માટે ક્યારે પૈસા ન લગાવો. તમારા માટે મ્યુચ્યુઅલ ફંડ, નાની બચત યોજના અને એફડી સારા વિકલ્પ સાબિત થઈ શકે છે. આવા સાધનોમાં રોકાણથી તમને સારું રિટર્ન તો મળવાની સાથે સાથે પૈસાની ઉપલબ્ધતા પણ જળવાઈ રહેશે. આમાં વીમા પોલિસીની મેચ્યોરિટીની જેમ લાંબા સમય સુધી રાહ જોવાનું જરૂર નથી. એટલા માટે જ મની નાઇન કહે છે કે જાગતા રહો અને સુરક્ષિત રહો.